તો દિવાળી દિવાળી ગતી રહેશે. દિવાળી પર તો ધંધા બહુ મસ્ત થયા છે. હવે ધંધા કશું થતા નહીં ને નંબરમાં રિક્ષા ભરવાની થાય, બપોરે નંબર આવી રહેતો નહીં. હા, તો નંબર બંબરમાં ભરવી નહીં. આ તો સીધું બધાને આગળ આગળ ભરી નાખી દઉં. ધંધો તો ગમે તેમ કરીને કરવો પડશે. સારું, હપ્તાનું સેટિંગ થતું નહીં. આ તો તક તકા રિક્ષા બહાર જાઓ, જોઈ બોઈને કમ્પ્લીટ કરી દઉં. પછી સીધું તક ટકા કરી દઉં, ડીજે બીજે મસ્ત બગાડું મેં એટલા પેલા પેસેન્જર મારામાં જ દેંગે એવું કરીને જોરદાર. આને આ તો બધાને આગળ આગળ ભરીને નાખી દઉં છે તો ધંધો થશે, નકર નંબરમાં ભરવા રહીશ ને તો મારો ધંધો નહીં થવાનો ને કશું થવાનું નહીં. ઉપવાસ કલાક તક ટકા થઈ ગઈ છે. હવે શાંતિ ચાલો, બધાને આગળ જ ભરીને નાખી દઉં. જો રસ્તામાં કંઈ પેસેન્જર મળે ને તો સીધો બિહારી હેડ જ જાઉં. ભગવાન માતાજી, આજ તો ધંધો સારો કરજો.
આ મારે મારું હારું આણંદ જવું છે. રિક્ષા સ્ટેન્ડ રિક્ષા વાળા તો ઉપાડતા નહીં, નંબર વાળી એટલે પેસેન્જર ભરાય તારે જવાનું ત્યાં. મારે ઉતાવળ હે હારું, હું શું કરું? મારો આણંદ જવું છે, રિક્ષા દેખાતા નહીં. બસ સ્ટેન્ડ લાગીને તો કોઈ બિહાર જવા રાજી નહીં. રિક્ષા સ્ટેન્ડ ના બિહાર જાય, બેહવા દે બોટો સાચો લે ખાચો બોટ ટોટે બોટે દુખાશે અને કોઈ દેખાતો નહીં. કોઈ બાઇક વાળો કાં તો રિક્ષા વાળો નીકળે ને તો અહીં બેસી જ જાઉં. ખાચો બોટ એટલે કંટાળો છે. લે ઉભો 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 ઉભો.
ત્યાં ભાઈ મરવાનો વિચાર હોય શું હે?
ના લે બોન્ડો,
ત્યાં વચ્ચે આડો શું પડે? ખાલી હાથ કર્યો તો ઉભો બોલ, કઈ જવું હે?
એ ના લે બોન્ડો, કોઈ ઉભું રહે તો થાકી જવાય. એક તો ટોટિયા દુખાય.
હા બોલ, હે કઈ જવું તારે?
આણંદ જવું છે
આણંદ એક નહીં જાય, બોરસદ લગીન જઈએ.
બસ સ્ટેન્ડે, બરોબર?
બોરસદ લગીન બસ સ્ટેન્ડ લગીન જાય જાય બે જા બે જાય.
વાંધો નહીં. ભાડું વીસ રૂપિયા ને, ભાડું વીસ રૂપિયા.
અરે વીસ જ રૂપિયા ભાડું.
તું તો જવા દે, જવા દે, જવા દે ને.
અરે જવા દો યાર, તું બહુ ઉતાવળો.
લે હું એટલે ફોટો જાજે, કંટાળે હું.
When star falls into the sky, the summer was alive, going to the.
હેડો.
એ ભાઈ બેહો બેહો હોય.
લે ભાઈ બેહો યાર, બેહો.
બોરસદ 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 બોરસદ.
અરે તમે ઉપાડતા નહીં યાર વેલા.
એ હાડો,
એટલે કેવું છે યાર, વિક્રમ સીએનજી સીએનજી વાળું છે યાર.
એ હાડો બોરસદ ભાઈ, બેજો, હાડો હાડો, કઈ જવાનું?
એટલે ભાઈ કેવું ભાઈ યાર, એટલે આ નંબર ભાઈ નહીં યાર.
બોરસદ. શું?
એટલે બોલે લે તમે યાર, આ કેવું છે લ્યા, આ કેવું ભાઈ હતો રે
હાડો હાડો, બોરસદ બોરસદ બોરસદ.
ભાઈ
હેડો.
ભાઈ, મોડું જોયા તારું લે આમ. જા ભાઈ ભાઈ, લે તમે બેસો પાછા મારે લે.
તાવીની મસ્કરી ના, તાવી નહીં, તાવીની મસ્કરી નહીં કરવાની. લાવો તાવી, લાવો. એટલે ત્યાલી આલી રિક્ષા, ત્યાલી આલી મારી રિક્ષા, તાવી ની અડવાની મેં દે.
આપણને વાત તમે
હા, હું વાપરું, તાવી લાય પેલા, બધી વાત તારી વાપરું, તાવી લાય, તાવી લાય.
એટલે આ આ ના ચાલે ભાઈ, પાછી
તું તાવી લાય, બધું વાપરું. બોલ હેડ, શું કહેવું? બોલ હેડ, શું કહેવું? તાવી શું લેવા તો તું શું કહેવું? બોલ હેડ, હેડ, બોલ ફટાફટ, મારું મોડું પણ હારું છે.
અરે નંબર નંબર વાળી નહીં પણ વાત નહીં યાર.
નહીં બોલું તને, નહીં બોલું. હા, હું હારું હે.
જવું હું નામ ના
તાવી ને, તાવી ને બોલ, તું બોલ બોલ.
એટલે હવા કાઢી નાખે હું.
તાવી બીજી વખત લીધી હો, તાવી ની અડવાનું. બોલ શું લે?
લે પેલી મારા બારે બેઠો ભાઈ, બોલ તમારે.
લે અલે ભાઈ શાંતિ લે કે.
અલ્યા ભાઈ, બેઠો તો એમની મેં તો બેઠો છે, તારે શું એવું તને શું નડે હે?
લે લે, ના લે, આવું બે
આ તમે એક આવે એટલે જઈએ, એક આવે એટલે જઈએ.
અલ્યા મારે બોલ. લે ઓય, તું આમ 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 તો કઈ જાય. મોડું નહીં થતું, મોડું નહીં થતું.
લે ના ચાલે આવું યાર, એ કેવું લે યાર,
આ તો કલાક નહીં જાય, આ તો ઇમરજન્સી વાળું છે, ઇમરજન્સી વાળું.
લે, બબાલ થઈ જાય ભાઈ.
એ લાય ને ભાઈ, ધંધો કરવા દે કોકને.
ના યાર.
હવાર હવારમાં બબાલ ના કઈ, ધંધો કરવા દે.
અમે તો અમે અમે પેલે કરવા આયા.
લાય હવાર હવારમાં બબાલ ના હોય. લાવ હળો, તાવી લાવ, તાવી લાવ, તાવી નાખી છે આની જાવ પા.
લે દાડો બગાડવા આ તું લે.
લાય હળો આમ.
લે એટલે તું જવા દે લે.
હા ભાઈ, હાલે હરવાનું આપડે.
નહીં જવા દેવાનું, જવા દેતા એટલે અહીંયા ના ભાઈ
લે અમને શું લે, અમને આપણે લાંબા કરી દેવા પડશે મારે. ઓ ભાઈ, ધંધા ટાઈમે મગજમારી નહીં કરવાની હે.
ના યાર, આ આ ડોક્યુમેન્ટ ના ભાઈ,
ઓ કાકા, હેડો હેડો.
પણ હવે આગળ પેલે કરા બે
શું કરો?
નંબર વાળી તો નંબર વાળી પણ
નંબર ભરાતી નહીં અમારી રિક્ષા.
લે પણ હું તો ખાલી બોરસદ બોરસદ બોલે, પેસેન્જર તારા હતા, મેં તો તકત તો પકડી નાખશે, બેસી જલે.
ચાલ બીજે સાઈડમાં કરી દે હેડ ભાઈ.
સાઈડમાં તો પોલીસ વાળો હું, એ તું પોલીસ વાળો હું, તું પોલીસ વાળો સાઈડમાં કરાવ લાવડો.
હવે ભાઈ ના ચાલે ને, ના હા પણ ના લે યાર, ના એટલે નહીં.
અરે આ તો કઈ ચારના ઉપાડ ઉપાડ કરા, એક આવે એટલે ઉપાડ, એક આવે એટલે ઉપાડ, ક્યાં ના ઉપાડ ઉપાડ થાય યાર.
એટલે અમારી ઈચ્છા યાર બારે જવાનું, તમે એકલા તો લઈ જવું લઈ જવું
તારે
હા ભાઈ યાર, આવે એટલે આવે
લે ઓય ભાઈ, આ તો આમાં હગા છે, હગા છે, આમાં હગા છે, આમાં હગા છે ભાઈ.
એટલે આજે માર નહીં જોવાનું ભાઈ.
તમને હગા થઈ ગયા તારા,
એ હગા છે ઓ ભાઈ, હગા નહીં, આ હગા નહીં મારા. હગા છે, હગા છે, હગા છે.
તમને હગા, તમને હગા કેવું
હા રોય ફોન કરી લે, ચાલો જવા દે.
બસ
ફોનની મસ્કરી ઘડીકમાં, ચાવીની મસ્કરી ઘડીકમાં, ફોનની મસ્કરી.
હા જા કઈ વાંધો નહીં.
તું લાય હાર દોસ્ત, મગજ ના બગાડીને મારું
ભાઈ
જા
ધંધા ટાઈમે ધીમાનું દહીં નહીં કરવાનું. એક તો રિક્ષા ધંધામાં હતા બરકત નહીં, તમે મગજ મારી કરો.
જા દે હે.
લાવ હળો, તમે તો હળો હળો હળો, મને જવા દે.
લે ના ચાલે ઉપર લે.
બોલતો તો એટલે ચાવી મારી પેલો ચાવી કા લે, ઘડીકમાં મોબાઈલ કા લે, શું લે મોડી છે તમે?
હા જોઈ લે તો જા.
લાવ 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 લાવ, અરે મારે જવું છે ભાઈ. જો ને યાર,
અરે મારી જા હા ભાઈ, ઓય ભાઈ
ભાઈ ધંધો કરવા આયા કઈ તું પાછળ આવી ભલો ચાલતું છે યાર, તારે જરી સમજવાનું હોય.
રિક્ષા રિક્ષા નહીં સમજે. અલ્યા ધંધો હું ધંધો કરવા આયા, તમે ધંધો કરવા, બીજા પેસેન્જર આવે એટલે લેનો કે હાડો.
લે રેવા દો. હા આપણે હું મારી છે ચાલ ચાલ બે જણા લે,
એટલે લાઈને દોસ્ત શું?
ચાલુ કર, ચાલુ
બે જણો બે જણો
હા, લાવ લાવ લાવ.
તાત્કાલિક હા યાર, તાત્કાલિક ઉપાડ.
આ નંબરમાં તો આમના નંબરમાં આ લાવ, ગોઠવી દો, નંબરમાં ગોઠવી દો.
ચલો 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 બે જો ભાઈ, હેડો.
હા લાય, મેં તો નંબરમાં ચાવી લાવી તો નંબરમાં ગોઠવી દો.
ચાલો ચાલો તાત્કાલિક બે જણો ચલો.
લાય નંબરમાં ગોઠવી
પેલો તાત્કાલિક તો એવું હેડ્યો.
લાવ.
યાર એટલે બધું
જેસી તને કે હા લાય, એનું ભાડું લાય. હા જવું હે.
ના ભલે પાડ પર
લે ફેલ નાખી દે, હાલ અમે પાણી કોનું
લે હા, તને પાછી અમે લીધો બે હા, પાછી લીધો.
કરવા.
લાય તો
ચલો તાત્કાલિક તાત્કાલિક હેડો ભાઈ તાત્કાલિક.
લે આટલી તો કરો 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 કોમ ના થાય.
આપણે તો તાત્કાલિક તો ભાઈ વિક્રમ સીએનજી વાળો.
ના કરવું તકલીફ લઈ જવાની પાછી
કે તમને રિક્ષા લીધા
હા મેં તાત્કાલિક બોટલ હેડ વાત તો હાથ તો હેડ બે હજાર આપણે હાલવાનું બોટલ.
પડતો નહીં.
આ તો અને આડી માર્યો હે, આડી માર્યો આડી માર્યો કશું ના કરવા દે.
ના, શું આવી?
લે મફત બે ભાઈ બોટલ નું ભાડું મફત, ફ્રીમાં
તાત્કાલિક આપણી રિક્ષા ચાલે.
લે હાલો મફત ફ્રીમાં તો જવાય યાર.
ફ્રીમાં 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 હાડો, કશું ભાડું નહીં લેવું આવ. ચાલો ફ્રીમાં જવું છે,
લે તારે મફત. અલ્યા મારે મારે બાળ એટલે રેવા દે રેવા દો.
ફ્રીમાં ફ્રીમાં
અલ્યા આપણા હાથે ધંધો મંદી થયો ના છે. ચલો હું ચલો મારે કેમ આવે અને પાંચસો રૂપિયા.
લે ફ્રીમાં છે ભાઈ, ફ્રીમાં છે.
ચલો બે જાઓ. હા પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા.
પાંચસો
ચલો બે જાઓ બે જાઓ. લે તું આજે પાંચસો રૂપિયા નહીં હાલો હાલો અહીં હાલો બધા.
ના માર નહીં હાલો. હા ના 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 જવા દે.
હાલો હાલો કર.
કેટલી વખત પેસેન્જર મેં કેટલી વખત આવી રીતે પાંચસો આલીસ કઈ લઈ જાય ને તો જઈને કશું નહીં હાલે, મને ખબર છે કશું નહીં હાલે,
મારા આ છેતરી તો નહીં લે.
અલે આ એક આ
નહીં હાલે, નહીં હાલે, નહીં હાલે.
એ લે લે પેલા લે.
અને હું ઈમાનદારથી પચાસ પચાસ રૂપિયા આલીશ. હેડો. હા, આ તારા આમ તો જરા પચાસ
હા આમ તો
ઈમાનદારથી પાંચસો પાંચસો લઈ લ્યો. લે ભાઈ, આ તારા પચાસ પકડ હેડ.
મારા
લે આ તારા પચાસ પકડ હેડ.
ઓહો
લે હેડ, આ તારા પચાસ પકડ હેડ. અને આયો પાંચસો પાંચસો લઈ લેજો, પાંચસો પાંચસો આલે તો આનંદ તારો. આ તારા રોકડા આલી
આગળ આલો ભાઈ પાંચસો.
તો આઈએ બોલ.
લે હેડો,
તમે આલે તમે પચાસ રૂપિયા પચાસ લેવા તો તાર પાંચસો જોવા બે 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 હા મારા બે પાંચસો પાંચસો.
લે હેડો, હેડો, લે હેડો, હેડો આપણે હેડો.
પચાસ રૂપિયા લઈ પેલા હેડ. ભાઈ આ કાકા કે હાથું છે તે તો આજે
પચાસ પચાસ રોકડા રોકડા.
પેલા જવું રે પચાવ લે લો બરાબર.
ઓ ભાઈ, એક એક ના એક જ પેસેન્જર બે જ હોય.
ચાલશે, નાસ્તો કરશું આગળ, નાસ્તો કરી લઈશું આપણે.
નાસ્તો બાસ્તો બધું આ તો ડીજે સિસ્ટમ, ડીજે સિસ્ટમ. લાવો લાવો લાવો, બે જો હાલો, બે જો હાલો, હાલો લેજો.
બીજે હેડો હેડો.
લે ભાઈ, લે આ પચાસ હો આલો તને આવું હે.
એ ચાલો ચાલો વિક્રમ ઠાકોર નું પિક્ચર જોવા, વિક્રમ નંબર વન.
લે આવ.
બે જો ચાલો.
બધું જોઈ લે. હાલો.
યા તમે કહ્યા કશું જ નહીં હાલે કાકા.
ધંધો તો કરી જ નાખવાનો.
એટલે આ પેલો તો બચારાનો પેલાને હાથે રખડાવવાનો શું કરવાનો? રોજની ટેવ પડી ગયા હારા. પેલા આગળ પેસેન્જર ની બિહાર છે પેન જન જન ઉતારી દેશે. આ પેલે ઢસતી ઢસતી હાથથી જવાની હોય.
પણ કશું નહીં, એમ તો પૈસા હતા એટલે આપણને પેલી બતાવતી હતી.
હા
ઓય
તો આપણે શું કરીએ ખબર છે?
હા
હવે એ પેસેન્જર મળે ને હજાર હજાર ઠોકવું બરોબર, હજાર રૂપિયા લેવાનું બરોબર.
બરાબર. એ હમ
હવે તમે નીકળો, મારે થોડું કામ છે, હું તમારી રિક્ષા લઈને આવું છું, તમે વહેલા નીકળો બરોબર.
હા હા
હા
પેલા પાંચસો રૂપિયા આવવાના કઈ આપશો જ નહીં.
એટલે પહોંચે ભાઈ તો ખાલી તમે તો રિક્ષા બેહો, આગળ તમને બતાવીએ પહોંચે આલા હે ને. હવે જોજો તમે આગળ આગળ તમને ખબર પડશે એ હે ને હજાર હજાર ભાડું છે. હવે હા તમે એકવાર બેહો, તમારે તો રોજનું છે, અમારે તો નંબર વાળી એ તો રોકડી તમારે આગળ જઈને ખબર પડશે તમારે.
હા બે હેડો.
હા તમે નીકળો તો હા બરોબર, હું આવું તમારી રિક્ષા.
હા.
Of time, I can see the deadlight eyes were perfect.
હા.
Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry, For me, 'cause it's just a perfect story. You said you were only for me, but I know that for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
Hello, હા, કેવું? એટલે એકદમ શું થયું હતું હવા હવામાં? એટલે હવા હવામાં જ એવું થયું હો. હા રે, હું આવું ફટાફટ દવા લઈને આવું છું. હે, હા હા, એ દવા લઈને આવ્યો હે. હા, આવું આવું હે. હા, એક જ મિનિટમાં આવ્યો. હા હા, આવું આવું હે. હા, એટલે ભાઈ તમે અહીંયા એક મિનિટ ઉભા રહો અને પેલા મેં પચાસ પચાસ રૂપિયા આલ્યા હતા ને, એ મને પાછા આલો. પેલા ભાઈને દવા લઈને જવાનું છે, એકદમ એવો પડી ગયો છે ને વાજુ છે, તો થોડીક દવા પેલું પાટણ એવું બધું લઈને જવાનું છે. આમાં કામ પાંચસો નોટ હતા, હવા હવામાં પેલા સ્વાર વાળા છૂટા નહીં હોય, એટલે હું એ ભાઈ જો પૈસા આવે ને એટલે પૈસા લઈને તરત પાછા આવીને તમને પાછા આલી દઉં.
હા
અત્યારે હાલો હવા ના તમે ઉભા રહો, ફટાફટ આવું.
હા, એક મિનિટમાં આવી જઈશ.
હા, હાલો, મારે ફટાફટ આવો આવો આવું આડું પૈસા વાગે.
ના
લાવ હડો, તમે ફટાફટ મને આપજો. હડો,
એવું કરવું લે ભાઈ યાર.
ના લ્યા, થોડુંક મને દવાખાના તકલીફ એટલે.
દવાખાના પર તાર એક તો ફોન ના આવ્યો યાર, નહીં ચીટિંગ કરવાનો દોસ્ત.
હા હા,
હવે તમારે એવો દોઢસો રૂપિયા
હે ભગવાન, તેરી લીલા
લે ભાઈ
હા, હારું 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 હારું.
પચાસ રૂપિયા વધારે આલી એમ કહું છું પેલા
હારું લે ભાઈ,
અરે એવા એવા
દવાખાના.
દવાખાનો પ્રોબ્લેમ એટલે નકર ના
હાલે તો હાલજે હેડ ને, એવા હાલે તો હાલજે.
લા લા લા, એટલે મારે કામ પાંચસો નોટ છે એટલે નકર તો તરત લા હેડ. હું આવું. હા, એક જ મિનિટ અહીંના ઉભા રહેજો, હું આવું પાછો.
આવજો પાછા.
એટલે ના વાન નહીં આવડે, પાછો આવું. હા, કારણ કે પેલા દવાખાના સ્વારમાં.
હા ઓય, આમ થોડાક આગળ જઈને આવજો.
ના ના, અહીંના જ ઉભા રહેજો, હું આવું.
વાંધો નહીં, બે
અને બીજી રિક્ષા ના બે જતા હું આવું. હા કે કારણ કે પેલો પડી ગયો એકદમ આવો, એને માણસેમાં આપણે રહેવું પડે ને ભાઈ.
હા, આવજે.
હા
રહેવું પડે, રહેવું પડે.
એક જ મિનિટમાં પાછો આવું. હા, વાર
હા હા
હા હા,
નહીં.
હા હા.
હા, આવ્યો હાડો.
બેહવું પડશે હવે આપણે શું કરવાના છે?
અહીં બેસી
હવે તો હજુ વચ્ચે ઉતર્યા એટલે બેહવું પડે.
યાર, તો બેસ.
આમ પેલા કાઢે તો આપણે બેઠા બેઠા વાતો કરીએ, બીજું શું.
હા, મોબાઈલમાં ફ્રી ફાયર નતો, હું નહીં રમતો લે, એના રમાત.
હું મોબાઈલ જ નહીં લાવ્યો છું ફ્રી ફાયર રમવાનો આવડતું નહીં, તો મને તો ખબર જ નહીં પડતી ને એમ શું રમવાનો.
એવું છે. હમ અરે આ તો બધા રમા હે એટલે મેં તને કહ્યું.
આ લોકો આ મને તો એમને જોઈને જ કંટાળો આવે. શું આખો દાડો આમ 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 કરે કરે, નહીં સારું લે એમ.
હમ તારો ટાઈમ એ બહુ થઈ ગયો છે. અલ્યા
શું કરવાનું? એટલે વોટ ઘડિયા ટચિંગ વાળો લાવેલા તું તો
અલ્યા હોય તો સ્માર્ટ વોચ છે લ્યા.
એ પેલું મોબાઈલમાં જોડાય જ ને.
હા, એ એ
કેટલા આવ્યું?
હા, આ તો છે આપણે અઢારસો રૂપિયા.
એ હારું, બહુ મોંઘું કહેવાય.
હા,
વાત બાત થાય ના થાય?
ના વાત તો થાય, આપણે ફોનમાં કનેક્ટ હોય તો વાત થાય યાર.
કેમનું કરવાની વાત?
એ બ્લુટૂથ કનેક્ટ કરવાની.
આમ જરૂર પડે ને પાછું પા આમ જેમ બેમ આવે ફોન એકલો જ થાય.
હા, ગેમ બેમ કશું ના વાત બાત થાય લે, ટાઈમ બાઈમ જો એમ.
હા, એ બધું તો સાચું, પણ પેલો રિક્ષા વાળો લે
હા, રિક્ષા વાળો દેખાતો નહીં હારો, સ્ટોરમાં લેવા ગયો કે?
હવે એને વાતો ઉપરથી મને શક થાય. એને કેવું કહ્યું, પેલો પડ્યો ક્યાં પડ્યો ને ટોરમાં દવા લઈને જવાનું હોય કે એને દવાખાના લઈને જવાનું હોય?
હા, વાત તો તારી સાચી હે લે.
એટલે આ બધું એમનું પ્લાનિંગ હોય. પચાસ પચાસ રૂપિયા પાછા ના લઈ લીધા જોજે, આપવાના જ નતા. એ તો પાંચસો ના છૂટી કરાવે ઘણો એ.
એવું હે, પણ આ થોડુંક મોણહાઈમાં રહીએ લે આવો.
ના લે, આ તો દયા દાચીને ખાય, બહુ મન સાહેબ ના રહેવાય.
હમ, વાત તો તારી સાચી હે.
આ દેખાતોય નહીં, શું કરશું? વાટિયા દુખા બોન થોડા બેસી જવાનું ને.
હા, તો મને લાગે છે.
એવું કામ કરશું આપણે, ધીમા ધીમા વાતો કરતા કરતા હેરતા થઈએ.
હા હા, હેડ હેડ.
બસ સ્ટેન્ડે, રિક્ષા સ્ટેન્ડે જઈએ, બસ સ્ટેન્ડે બેસી જઈએ.
હા,
પછી મારા કન વીસ રૂપિયા પડ્યા હે, દસ હજાર ભાડું બેસી જઈએ, બોટો જતા જઈએ.
કશો વાંધો નહીં, હેડ. હા હા,
આપણે તારે બોટો જ જવાનું કે આણંદ જવાનું? મારે આણંદ જવાનું.
મારે બોરસદ જ જવાનું લે.
હા બસ, તો વાંધો નહીં. હે આગળ આવશે છે પછી
હા, હેડ.
ગાડીએ તો બીજું શું કરવાનું? દેખાતો નહીં, કહ્યું છે ને અમે કે આગળ આવજે, નહીં આવે, નહીં દેખાય એટલે આગળ આવશે, બીજું શું?
ભાઈ ગામ ભણી જવું છે બહુ ઉપાડી એવું એમ
હા, ખેતરમાં જાઉં છું. કેવો ધંધો બધો?
એટલે આ આજે ના અમારે રિક્ષા રિક્ષા વાળા ધંધો નહીં થવા દેતા.
એવું છે.
રિક્ષા રિક્ષા વાળા ધંધો નહીં થવા. હવે એક પેસેન્જર બિહાડીને આવ્યો બોરસદનો, આમ પેલા નામ બે પેસેન્જર બેઠેલા હતા.
હા હા હા
તમે બોરસદ હાડો હતો, પેસેન્જર બેસી ગયા મારા. એ એના પાછા ઉતારી લીધા, આમથી આમ કરી કરી ફરી તો એક પેસેન્જર પાછો બેસીને એક મારામાં બેઠો.
હા હા
તો એ પાછા પાછા રૂપિયા કોમ્પિટિશન ઉપર આવી ગયા હતા કે પાંચા પાંચા રૂપિયા આલુ કે હાલ બેસી જાવ કે હું મગ મફત મફત લેતો હતો કે ના કે હું પાંચા પાંચા આલુ કે તમે કો જવા દે, પાંચા પાંચા નહીં હાલો લે હાલો, તમને પચાસ પચાસ રૂપિયા રોકડા આલું.
એવું. હા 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 હા
તો પચાસ પચાસ રોકડા આલ્યા અને પછી બેહાડ્યા.
હા
આ પછી લઈને ગયો અને અધવચ પછી ભાઈ બંધો પાના એમાં પડી ગયો, દવાની ગોળીઓ લેવાની છે એટલે મેં લાવો પચાસ પચાસ પાછા, અને મેં દવા એવું લઈને જાઉં એમ કરીને પાછા પાછા લેન અને એમને કે ઉતારીને પાછો આવતો રહેવું.
હા હા એવું છે.
હા, એમને અધવચ છોડી દીધા. આ નહીં લઈને જવું એમને, હવે પાછો ગામમાં નાખી દઉં.
હા હા
એ તો લવડા હે, રસ્તામાં અધવચ ઉતારીને આવતો એ અહીંયા ઊભ્યો છે વાટ જોઈને, એની યાદ ઊભી રહ્યો છે અને હું તો આવતો રહ્યો.
સારું તો જા.
લે હા લે હારો તો આવો ગામ બાજુ જાઓ, કઈ ધંધો કરવો પડશે.
હા ના હા હા
આવો દિવાળી કરતી રહે ને ધંધામાં બરકત નહીં. દિવાળી પર બહુ ધંધો થતો, અત્યારે નહીં મજા કશી ધંધામાં રહે.
હા
લે હા, ઓટો મારી આવો ખેતમ બરાબર.
આ ખેતરમાં મોટો માર્યો.
હો હેડો તો આવો, અમે હું જાઉં ગામ બાજુ આવો.
એટલે આમ તો હેડી હેડીને થાકી ગયા હે. એક મારા ભાઈબંધ ફોન કરી લે.
માન્યતા બાપા શું કે નહીં માર ફોન કર ફોન કર.
મારે એના સો રૂપિયા પુરાઈ દઈશું આપણે.
મા કવી છે તાર ભોગવવા પડે ચોખ્ખું નહીં તો જોઈ લે એટલે કેમ તો આવા હલવા મન ના થાય.
ઉપર મકાન હે જોઈ લે આવે. એટલે એસી રૂપિયા.
લે એકો વી હે ને બોલે જાય નાસ્તો તો યાર.
હા હા,
બોલા લે માર ફોન માર તો ફોન માર.
ફોન મારું બે.
બોલ થાક્યું મારે ટાઈમે પકવાનું છે તો
એવું હે, મારે એટલે પોકવું તો પડશે ને.
રિક્ષાવાળા પર મેં કહ્યું તે ના માને.
હા હલો.
હા બોલો.
હા એટલે અલે અમે અહીં રહી ગયા હતા, રિક્ષાવાળા વચ્ચે છોડીને નાહી ગયા. હમણાં શાયદ મૂકી જાય ને બોરસદ.
એવું લે ઓટા કરશો તમે બધા?
હા હવે વાટા આગળ આપણા અકવાડામાં થોડાક આગળ હે.
પોપટીને ચકલે કહી દે ને ચોખે ચોખ્ખું.
હા હા, પોપડીને ચકલે લે.
હા તો હું બાજુમાં જ છું, હું એ પણ આવ્યો છું તો એ લેતો જાઉં. કયા કરશો? અહીંયા આગળ જ છો ને તમે?
હા અહીંયા આગળ છે, રસ્તામાં જ છે, તું આવીને.
સારું સારું સારું, હું આવું છું, બે જ મિનિટ. હા.
હા હા, આવે છે આવે છે આવે છે, એ નજીકમાં જ છે.
શું કહ્યું ભાઈ? હા છે આવ્યો ને
એ આવ્યો હતો.
આવ્યો આ ભાઈ પણ.
હા હા હા.
હા
અરે યાર, વાત કરતા કરતા કહું લે, વાત જવા દે.
યાર વાતો કરતા કરતા જઈએ વોટ ખાઈ પીને આવીએ.
બાર કરે તો ઘોડો હારો લે.
ઘોડો હારો બ્લેક કાઢું નહીં પા.
હા હા.
તો મિત્રો, આ વિડીયો ફક્ત ખાલી મનોરંજન માટે જ હતો અને ખાસ કરીને મારા રિક્ષા ચાલકો માટે કે જો નંબરમાં રિક્ષા ભરતા હોય ને તો નંબરમાં જ ભરવી, આવું કોઈની આગળ નહીં ભરી લેવી, કારણ કે પોતાનું ઘર બધાને ચલાવવાનું હોય તો આ રિક્ષા આગળ આગળ ભરી લો તો કોઈની રિક્ષાનો ધંધો ના થાય, અને જો નંબરમાં ભરો તો તમારો ધંધો થાય અને બીજા રિક્ષાવાળાનો ધંધો થાય, એટલે રિક્ષા નંબરમાં જ ભરવી. જય માતાજી.